બેઠકો છે કે આ પંદર ટકા અનામત ST માટે હોવી જ જોઈએ, સોમાં પંદર બેઠકો ST માટે રિઝર્વેશન હોવી જ જોઈએ.
બરાબર.
તો હમણાં શું થાય છે, હમણાં જે અઢાર પાંચ બે હજાર ત્રેવીસનો ગૌણ સેવા પસંદગી મંડળે જે ગેજેટ બહાર પાડ્યો છે કે ચાલીસ ટકા લઘુત્તમ માર્ક્સ લાવવાના ફરજિયાત ચાલીસ ટકા, જેના કારણે શું થાય છે કે આદિવાસીઓને જે અનામત મળી છે તો એના લીધે ચાલીસ ટકા માર્ક મતલબમાં ન આવે તો એ લોકોની સીટો ખાલી રહી જાય છે અને એના પર પછી બિન આદિવાસીઓ ઉમેદવારો હોય એની ભરતી થઈ જાય છે.
હા. હમ. હા, એ તો ફરજ. હમ. બરાબર. હમ.
તો અનામત તો શું છે કે આદિવાસીઓને પણ સમાન તક મળે એના માટે અનામત છે ને એ કોઈ ગુજરાત સરકાર કે કોઈ ગૌણ સેવા પસંદગી મંડળ લાગુ નહીં કરી શકે.
હમ.
એમણે લાગુ કરવાનું હોય તો એમણે જીપીએસસી યુપીએસસીમાં બી લાગુ કરવું જોઈએ, માત્ર વર્ગ ત્રણમાં કેમ? તો મોટે ભાગે ST લોકો વર્ગ ત્રણના જ અધિકારી કર્મચારી બનતા હોય છે અને એમને બધાને અપેક્ષા હોય છે.
હમ.
હમણાં એલઆરડીનું થયું, તલાટીનું થયું, બધામાં જ આ કટઓફના લીધે ઘણા સક્ષમ ઉમેદવારો રહી ગયા અને લેખિત પરીક્ષામાં જ કટઓફ રાખ્યું છે પાછું.
હમ. હમ. હમ.
અમે ઝારખંડ હોય, આસામ હોય, મિઝોરમ હોય, મેઘાલય હોય, બધી જ જગ્યાના ગેજેટો જોયા છે, કોઈ રાજ્યમાં આ પ્રકારનું કટઓફ નથી, કોઈ પણ જગ્યાએ નથી.
હમ. હમ. બરાબર.
ચાલીસ ટકા લઘુત્તમ માર્ક્સ લાવવા જ પડે એવી કોઈ જગ્યાએ પ્રાવધાન નથી.
હમ.
માત્ર ને માત્ર ગુજરાતમાં જ એ પણ ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જ આ કરવામાં આવે છે. તો એ હટાવી દેવામાં આવે એવી બધા જ ઉમેદવારો વતી અમારી લાગણી ને માંગણી છે. એટલે આપશ્રી પણ સરકારમાં ધ્યાન દોરજો, એમને રજૂઆત કરજો કે ધારાસભ્ય
બરાબર. આ છે ને જીએડી હસ્તકે આવેલું છે સાહેબ. આ તમારું આવેદન તમે આપવા આવ્યા છે
બેન
હા એટલે સીસી
ને, એના આધારે ત્યાં રજૂઆત કરશે. એ જીએડી જ રજૂઆત કરવી પડે એના માટે.
બેન, સામાન્ય વહીવટ વિભાગે જે બનાવ્યું છે ને પરિપત્ર અઢાર
હા હા કઈ
હા, સામાન્ય
સામાન્ય વહીવટ
પાંચ ત્રેવીસ, એને તાત્કાલિક ધોરણે એ કોન્સ્ટિટ્યુશનના આખા ઓપોઝમાં છે, તો એને તાત્કાલિક ધોરણે હટાવવાની જરૂર છે.
વહીવટ વિભાગનું
અને હવે જે રિઝલ્ટો આપવામાં આવ્યા છે, અમારી સીટો રેવન્યુ તલાટીની, અમારી સીટો સીસીની અંદર ગૌણ સેવા જે પરીક્ષા લે છે એ ખાલી પડી હતી. ગુજરાત લોકરક્ષક ભરતી બોર્ડ દ્વારા જે લેવાય ત્યાં પણ અમારી સીટો ખાલી પડી હતી બેન. અને આના લીધે બેન તાત્કાલિક ચાલુ ભરતીમાં બી અઢાર પાંચ ત્રેવીસનું નોટિફિકેશન જો કોન્સ્ટિટ્યુશનને અને અનામત નીતિને બાયપાસ કરે છે તો એને તાત્કાલિક હટાવીને હમણાં જે રિઝલ્ટ આપવામાં આવે એને બધામાં ચાલીસ ટકા દરેક પેપર પર બી લાગુ કરવામાં આવ્યા છે ગૌણ સેવા દ્વારા. અને ગુજરાત ગૌણ સેવા દ્વારા જે પેપર લેવાની એમાં પેપરના જે પાર્ટ છે એના પર લાગુ કરવામાં આવ્યા છે.
એટલે
પાર્ટ એ બી.
હા હા અને
મૂળ વાત એવી છે મૂળ વાત એવી છે મેડમ કે જે બંધારણના આર્ટિકલ ત્રણસો પાંત્રીસ અંતર્ગત જે સોળ ચાર મુજબનો જે પ્રાવધાન છે એના પર છેડછાડ થાય છે, ઉલ્લંઘન થયું છે એનું.
હમ. હમ.
એમાં કોઈ એવી જગ્યાએ ફિક્સ નથી કે ભાઈ તમે ચાલીસ ટકા લઘુત્તમ માર્ક્સ લાવો, સાહીઠ ચાલીસનો રેશિયો લાવો કે ચાલીસ લાવશો પછી તમને લાયકી ધોરણમાં અમે ગણીશું, એવી કોઈ જોગવાઈ નથી ને કોઈ રાજ્યમાં એવો કોઈ પ્રાવધાન નથી. માત્ર ને માત્ર ગુજરાતમાં એ પણ વર્ગ ત્રણ માટે લાગુ કર્યા છે. અને વર્ગ ત્રણ એ આદિવાસી હોય, ST હોય કે એસસી હોય, એના માટે એક સારામાં સારી હમણાં પોલીસ ભરતી હોય, તલાટી ભરતી હોય, બધાને આ લાયકા એના માટે એક સારો વિકલ્પ છે અને એમાં માટે અટકાવવામાં આવે છે.
ઓપોર્ચ્યુનિટી, હા.
એટલે એની રજૂઆત અમે કરવા માટે આવ્યા છે. જો આનો નિર્ણય દિન પંદરમાં નહીં આવશે તો સોળ તારીખથી બજેટ સત્ર જે ચાલુ થવાનું છે એમાં બધા જ ઉમેદવારોને સાથે રાખીને અમે બજેટ સત્રમાં સરકારને આ પરિપત્ર રદ કરવામાં આવે અને આદિવાસીને મળેલા અનામતના અધિકારો.
નું પાલન થાય એના માટે અમે બજેટ સત્રમાં મોટી સંખ્યામાં રજૂ રજૂઆત કરવા જઈશું.
જો આપ ઈચ્છો તો હું સર સાથે અત્યારે વાત કરાવી શકું.
હા, વાત કરી શકો છો.
હા, મને એક મિનિટ વાત જોતો છે.